સરહદી વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકજાગૃતિ લાવવા માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ બાલાસર પોલીસ સ્ટેશન ખાતે 300 જેટલી મહિલાઓનું એનિમિયા માટે રક્ત પરીક્ષણનું કાર્યક્રમ યોજાયો હતો. તે ઉપરાંત બાલાસર પીએસઆઈ વીએ ઝા તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગોપાલ સોદમે ઉપસ્થિત મહિલા સશક્તિકરણ તેમજ સાયબર ક્રાઇમ અવેરનેસ, જેમાં મહિલાઓને વિવિધ સાયબર ફ્રોડ તેમજ સાયબર હેલ્પલાઇન નંબર 1930 વિશે સમજણ આપી હતી. બાલાસર પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત રોડ સેફટી તેમજ ટ્રાફિક અવેરનેસ જાગૃતિ માટે તમામ લોકો વાહન ચલાવતી વખતે વાહન વ્યવહારના નિયમોનું પાલન કરે તેમજ ટુ વ્હીલરમાં ફરજિયાત હેલ્મેટ પહેરે તે અંગેની સમજ કરી અને એક નવી પહેલ 300 જેટલા બાઇક ચાલકોને ફ્રી હેલ્મેટ વિતરણનું કાર્યક્રમ કરવામાં આવેલ હતું.